કડિયા ધ્રો એટલે કુદરતે કચ્છને આપેલી કુદરતી ભેટ. ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલું એક અનોખું કુદરતી સ્થળ છે કડિયા ધ્રો, જે પોતાની વિશિષ્ટ ભૌગોલિક રચના, રંગબેરંગી પથ્થરોની રચનાઓ અને આકર્ષક સૌંદર્યને કારણે પ્રખ્યાત છે. આ સ્થળ નખત્રાણા તાલુકામાં ભોયડ નદીના કિનારે આવેલું છે અને તેની કુદરતી કલાકૃતિઓએ વૈશ્વિક સ્તરે ધ્યાન ખેંચ્યું છે. ખાસ કરીને ન્યૂયોર્ક ટાઈમ્સ દ્વારા 2021માં દુનિયાના 52 જોવાલાયક સ્થળોની યાદીમાં તેને ત્રીજું સ્થાન મળ્યું છે, જેણે તેની ખ્યાતિને વધુ ઉજાગર કરી છે. કડિયા ધ્રોનો ઇતિહાસ ભૌગોલિક અને પુરાતત્વીય દૃષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ તેની ખ્યાતિ મુખ્યત્વે તેની કુદરતી રચનાઓને કારણે છે. આ સ્થળનો ઇતિહાસ ભૂસ્તરીય પ્રક્રિયાઓ અને કચ્છની પ્રાચીન સંસ્કૃતિ સાથે જોડાયેલો છે. કડિયા ધ્રોની રચના હજારો વર્ષો દરમિયાન નદીના પાણીના વહેણ, હવાની લપડાક અને ક્ષરણ એટલે કે ઇરોઝન જેવી કુદરતી પ્રક્રિયાઓ દ્વારા થઈ છે. બોયડ નદી અને તેની સહાયક નદીઓએ આ વિસ્તારના પથ્થરોને કોતરીને આજની આકર્ષક રચનાઓ બનાવી છે. 2021માં ન્યુયોર્ક ટાઈમ્સની યાદીમાં સ્થાન મળ્યા પછી ભુજના ફોટોગ્રાફર અને ટ્રાવેલર વરુણ સચદેવના પ્રયત્નોથી કડિયાધ્રોએ વૈશ્વિક પ્રવાસનના નકશાએ પોતાનું આગવું સ્થાન અપાવ્યું છે. તેમણે આ સ્થળની સુંદરતાને દુનિયા સમક્ષ રજૂ કરી, જેના કારણે આજે પ્રવાસીઓમાં લોકપ્રિય બન્યું છે. કડિયા ધ્રો કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકામાં ભુજથી લગભગ 40 કિલોમીટર દૂર આવેલું છે. આ સ્થળ ભૌગોલિક રીતે કચ્છના રણની નજીક અને ભોયડ નદીના કિનારે સ્થિત છે, જે તેની કુદરતી રચનાઓનું મુખ્ય કારણ છે. કડિયા ધ્રો કચ્છના ઉત્તર પશ્ચિમ ભાગમાં આવેલું છે, જે ભારતના સૌથી મોટા, જેનું ક્ષેત્રફળ છે 45,674 ચોરસ કિલોમીટરનો એક ભાગ છે. આ વિસ્તાર ભૌગોલિક રીતે અરબી સમુદ્ર, પાકિસ્તાનની સિંધ સરહદ અને રાજસ્થાનની નજીક આવેલો છે. કચ્છની આબોહવા રણ પ્રદેશની લાક્ષણિકતા ધરાવે છે, જેમાં ઉનાળામાં અત્યંત ગરમી, શિયાળામાં ઠંડક અને ચોમાસામાં ઓછો વરસાદ થાય છે. કઠોર આબોહવાએ કડિયાધ્રોની રચનાને આકાર આપવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. કડિયાધ્રોના પથ્થરોની રચનાઓ તેની સૌથી મોટી વિશેષતા છે. કુદરતી કલાકૃતિઓ તરીકે ઓળખાય તો આ કડિયા ધ્રો એના રચનાઓ હજારો વર્ષની ભૂસ્તરીય પ્રક્રિયાઓનું પરિણામ છે. ભોયડ નદી અને તેની સહાયક નદીઓ પથ્થરોવાળા વિસ્તારમાંથી વહે છે. નદીના પાણીના વહેણ અને હવાના ક્ષરણને કારણે પથ્થરો પર વિવિધ આકારો અને રંગોની રચના થઈ છે. પથ્થરો મુખ્યત્વે રેતી ખડક એટલે કે સેન્ડસ્ટોન અને અન્ય કાંપદાર ખડકોના બનેલા છે, જેમાં પાણી અને હવાના સતત સંપર્કથી અનોખા આકારો બન્યા છે. સમયની સાથે પાણીના સ્તરમાં ફેરફાર અને ક્ષરણની પ્રક્રિયાએ આ રચનાને ગુફાઓ, સ્તંભો અને ખીણોનું સ્વરૂપ આપ્યું છે. પથ્થરોમાં લાલ, પીળા, નારંગી અને રાખોડી જેવા વિવિધ રંગો જોવા મળે છે, જે ખનિજોની હાજરી અને ઓક્સિડેશન પ્રક્રિયાને કારણે થયા છે. આ રંગબેરંગી પથ્થરો કડિયાધ્રોને અનોખું સૌંદર્ય પ્રદાન કરે છે. આ વિસ્તારમાં ડાયનાસોરના અવશેષો લગભગ 1 કરોડ અને 10 લાખ વર્ષ જૂના સિવાપિથેક.
એપની પ્રજાતિના હાડકાં મળી આવ્યા છે, જે ભૂસ્તરીય રીતે આ સ્થળનું મહત્વ દર્શાવે છે. કડિયા ધ્રોનું કુદરતી સૌંદર્ય તેની વિશિષ્ટ ભૂસ્તરીય રચનાઓ અને રણની શાંતિ અને આસપાસના પર્યાવરણને કારણે અદ્વૈત છે. આ સ્થળ પ્રવાસીઓ, ફોટોગ્રાફરો અને પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. કડિયા ધ્રોની ખીણો, ગુફાઓ અને કોતરાયેલા પથ્થરો અમેરિકાના ગ્રાન્ડ કેન્યન જેવું નાનું પણ આકર્ષણનું દ્રશ્ય રજૂ કરે છે. કડિયા ધ્રોના પથ્થરોના રંગો વધુ ઉજળા અને આકર્ષક લાગે છે, જે ફોટોગ્રાફી માટે આદર્શ છે. કડિયા ધ્રોની આસપાસના વિસ્તારોમાં ચિંકારા, રણશિયાળ, રણબિલાડી અને વિવિધ પક્ષીઓ જેવા કે ફ્લેમિંગો, ફ્રેન્કોલિન અને બસ્ટર્ડ જેવી પ્રજાતિઓનું નિવાસસ્થાન છે. ખાસ કરીને નજીકનું લાલા અભયારણ્ય મહાન ભારતીય બસ્ટર્ડના સંરક્ષણ માટે જાણીતું છે. રણની શાંતિ અને ખુલ્લા લેન્ડસ્કેપની સાથે કડિયા ધ્રો એક એવું સ્થળ છે જ્યાં પ્રકૃતિની નિકટતા અનુભવાય છે. આ સ્થળ શહેરી જીવનની ભીડથી દૂર શાંતિ અને આધ્યાત્મિક અનુભવ આપે છે. કડિયા ધ્રો પ્રાકૃતિક પ્રેમીઓ, સાહસિકો અને ફોટોગ્રાફરો માટે લોકપ્રિય બન્યું છે. ભુજથી નજીક હોવાથી તે ધોળાવીરા, રણોત્સવ અને માંડવી બીચ જેવા અન્ય પ્રવાસન સ્થળો સાથે સરળતાથી જોડાયેલું છે. કડિયા ધ્રો ભુજથી રસ્તા માર્ગે સરળતાથી પહોંચી શકાય છે. ગુજરાતના સારા રોડ નેટવર્ક અને રેલવે દ્વારા આ સ્થળે સુલભતાથી પહોંચી શકાય છે. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં કડિયા ધ્રોની મુલાકાત લેવી એક લ્હાવો છે. ચોમાસામાં રણ ભીનું થાય છે, જે પથ્થરોની રચનાઓને વધુ આકર્ષણ બનાવે છે, પરંતુ મુસાફરી માટે થોડું પડકારજનક હોઈ શકે છે. કડિયા ધ્રોની કુદરતી રચનાઓ નાજુક છે અને અતિશય પ્રવાસનથી તેને નુકસાન થવાનો ભય છે. સ્થાનિક સરકાર અને પર્યાવરણવિદો આ સ્થળના રક્ષણ માટે પ્રયાસો કરી રહ્યા છે. રણની કઠોર આબોહવા, મર્યાદિત સુવિધાઓ અને દૂરનું સ્થાન કેટલાક પ્રવાસીઓ માટે પડકારરૂપ હોઈ શકે છે. કડિયા ધ્રો કચ્છની ભૂમિનું એક અદ્ભુત રત્ન છે, જે કુદરતની કલાકૃતિ, ભૂસ્તરીય ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાનું અનોખું સંયોજન રજૂ કરે છે. તેની રંગબેરંગી પથ્થરોની રચનાઓ, શાંત રણનું વાતાવરણ અને પ્રાચીન ઇતિહાસનો સંગમ આ સ્થળને દેશ વિદેશના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનાવે છે. જો આપ પણ પ્રકૃતિ પ્રેમી હોય, ઇતિહાસમાં રસ ધરાવતા હોય અને સાહસના શોખીન હોય, તો કડિયા ધ્રોની મુલાકાત એકવાર લેવા જેવી છે. ધ્રોનો અર્થ એટલે કે કુદરતી રીતે બનેલા મગરના ઘર.